મારું નામ ભવ્યા, હું હું વાયુ ગ્રુપમાંથી. વર્ષા ઋતુ વિશે નિબંધ. વર્ષા વર્ષા ઋતુના ત્રણ નામ છે. એક મેઘ, બે પર્જન્ય, ત્રણ વરસાદ. વરસાદ પડે ત્યારે વીજળી ચમકે છે. હા, વરસાદ આવે ત્યારે ધૂમધાર આવે છે. વરસાદ ધોમધાર આવે ત્યારે વૃક્ષો, છોડ પડી જાય છે. વરસાદ સાથે વાવાઝોડું આવે છે. જ્યારે વરસાદ જ્યારે જ્યારે વરસાદ વરસાદના છાંટા બોલે છે ત્યારે મને લાગે કે કોને આ આ આના કોને આ ફોરાના પગમાં ઝંઝરિયા પહેરાવ્યા છે. વરસાદ આવે ત્યારે કાચા મકાન પડી જાય છે. વરસાદ પડે ત્યારે લાઇટ જતું રહે છે. વરસાદ વૃક્ષને પાણી મળે. એક ગામમાં આવે ત્યારે બીજા ગામમાં ન આવે, તેને ઝરમરિયો વરસાદ કહેવાય છે. વરસાદ આવે ત્યારે લાઇટ જતું રહે છે. આથી જ આથી જ મેં એક ગીત બનાવ્યું છે. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા, ધરતી પર તો આવ્યા છે, કોણે આ ફોરાના પગમાં ઝંઝરિયા પહેરાવે છે. થાય મને કે દોડી દોડી થાય મને કે દોડી દોડી જંજ આંગણમાં આંગણમાં આવું છું.
આંગણમાં.
થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાના ખોબામાં લઈ આવું હું. અસ્તુ.
મારું નામ ગૌતમ, મારું ગ્રુપ અગ્નિ. હું હું બોલું છું તે તમારે સાંભળવાનું છે. વરસાદની ઋતુ સૌથી સારી હોય છે. ત્યારે તળાવ, નદી ભરાઈ જાય છે. વરસાદની ઋતુ સારામાં સારી હોય છે. એ ટાંકી પણ ભરી દે છે. વરસાદની ઋતુ મને ખૂબ ગમે છે. વરસાદની ખંધા મીઠેલો હોય છે. વરસાદ દની દની રમવા પસંદ કરે છે. વરસાદ દની ઋતુમાં અમને ભજીયા, પકોડા ખાવા મળે છે. જ્યારે વરસાદ સાદ આવે ત્યારે ભૂકંપ આવે છે. વરસાદ આવે ત્યારે અવિશિયાની પડે છે. વરસાદ મેરી જાન.
મારું નામ માલવી છે. મારું ગ્રુપ પૃથ્વી છે.
વર્ષા ઋતુ વિશે નિબંધ. વરસાદની ઋતુમાં ઘાસ ઘાસ લીલાછમ થઈ જાય છે. વરસાદની ઋતુમાં ઘાસ લીલાછમ થઈ જાય છે. વરસાદ પડે તો ઠંડુ વાતાવરણ થઈ જાય છે. વરસાદ પડે તો ઠંડુ વાતાવરણ થઈ જાય છે. વરસાદ પડે તો બધા જ વૃક્ષો પડી જાય છે. વૃક્ષો પડી જાય છે. વરસાદ આવે તો ફૂલો રંગબેરંગી થઈ જાય છે. વરસાદ આવે તો ફૂલો રંગબેરંગી થઈ જાય છે. વરસાદની ઋતુમાં ઋતુમાં બધા જ તળાવો ભરાઈ જાય છે. વરસાદની ઋતુમાં ગરમ ગરમ કારેલા અને રોટલી ખાવાની મજા આવે છે. વરસાદ પડે તો ધડાકા પડાકા થાય છે. વરસાદ મોરલાને બહુ નચાવે છે. વરસાદ પડે તેના પહેલાં કાળા કાળા વાદળ થઈ જાય છે. વરસાદમાં બધા ખેતરો ભરાઈ જાય છે. આ મારો નિબંધ હતો.
મારું નામ વૈષ્ણવી. ગ્રુપ જડ. વરસાદનો નિબંધ. વરસાદ પડે તેને વરસાદી ઋતુ કહે છે. તે વરસાદના સ્વભાવ અલગ અલગ હોય છે. વરસાદના નામ મેઘ પદ્ય પણ કહેવાય છે. વરસાદમાં મોર બહુ નાચે છે. વૃક્ષો માટે પણ વરસાદ કામમાં આવે છે અને અમુક વરસાદ લુચ્ચા પણ હોય છે. વરસાદથી બધાને ઠંડી લાગે છે. વરસાદથી નાના નાના ઘર તૂટી જાય છે. વરસાદમાં વીજળીના કડાકા થાય છે. તળાવ ભરાઈ જાય છે. વરસાદમાં સાપ, કનોડિયા, અળસિયું બહાર નીકળે છે. વરસાદમાં મોર ટહુકા બોલે છે. ઊની ઊની રોટલીમાં કારેલાનું શાક, આવ રે વરસાદ ઢેબરિયો પ્રસાદ. રીમઝીમ રીમઝીમ વરસે ફોરા, ધરતી પર તો આવ્યા છે. રીમઝીમ રીમઝીમ વરસે ફોરા, ધરતી પર તો આવ્યા છે. કોને આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે? થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું. થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું. સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. રીમઝીમ રીમઝીમ વરસે ફોરા, ધરતી પર તો આવ્યા છે. રીમઝીમ રીમઝીમ પાણી પડે, પાણીમાં લીંબુ ગર
કર્યા કરે.
ગર્યા કરે.